નારોલા પરિવારના પુત્રી કુંવારિકા શ્રેયાબેનના જન્મદિન પ્રસંગે વિનામૂલ્યે પક્ષીમાળા અને ચણપાત્ર વિનામૂલ્યે વિતરણ કરાયા. નારોલા પરિવારે પુત્રી રત્ન કૃ શ્રેયાબેનના જન્મદિન પ્રસંગે વિનામૂલ્યે પક્ષીમાળા અને ચણપાત્ર વિતરણ કરાયા. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે JAY BHAGVAN YUVAK SEVA CHARITABLE TRUST Surat સંસ્થાના પ્રમુખ વિપુલભાઈ નારોલાની પુત્રી રત્ન કુ શ્રેયાબેનનો 16મા જન્મદિન નિમિત્તે અનોખી ઉજવણી કરાઈ. ખૂબ મોટી સંખ્યામાં વિનામૂલ્યે પક્ષીમાળા, ચણપત્ર, પાણીના કુંડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર દામનગર શહેરભરમાંથી ઉપસ્થિત અગ્રણીઓના વરદ હસ્તે પક્ષીમાળા અને ચણપાત્ર વિતરણ કરાયું હતું. શક્તિપીઠ ગાયત્રી મંદિર પરિસરમાં સાંજના 5 કલાકે યોજાયેલ પક્ષીમાળા અને ચણપાત્ર વિતરણમાં શહેરની સામાજિક, સ્વૈચ્છિક, ધાર્મિક, શૈક્ષણિક સંસ્થા અગ્રણીઓની વિશાળ ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં પક્ષીમાળા અને ચણપાત્ર વિતરણ કરી પુત્રી રત્ન કુ શ્રેયાબેનનો યાદગાર જન્મદિન ઉજવી ઉમદા ઉદાહરણ પૂરું પાડતા વિપુલભાઈ નારોલા પરિવારની આ સરાહનીય સેવાની સુપેરે નોંધ લેવાઈ હતી. Bureau report, Natwarlal Jepatiya.